જામનગર લાલપુર ધોરીમાર્ગ પર બસ અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. જામનગર લાલપુર ધોરીમાર્ગ પર ધરમપુરના પાટિયા પાસે એસટી બસ અને બાઇક વચ્ચે અકસ્માત. અકસ્માતમાં બાઇક સવાર યુવકનો ભોગ લેવાયો. લાલપુર નજીક ધરમપુર ગામના પાટિયા પાસે બાઇક અને એસટી બસ વચ્ચેની ટક્કરમાં બાઇક ચાલક પોરબંદરના યુવકનો ભોગ લેવાયો છે, જે બાબતે એસટી બસ ચાલક સામે ફરિયાદ પણ નોંધાવાઈ છે. આ બનાવની વિગત પ્રમાણે પોરબંદરમાં રહેતો અને કડિયાકામની મજૂરી કરતો રવિ વિરમભાઈ જોડ નામનો 35 વર્ષનો યુવાન ગઈકાલે પોરબંદરથી લાલપુર કડિયાકામ માટે જવા બાઇક પર બેસીને નીકળ્યો હતો, જે લાલપુર નજીક ધરમપુર ગામના પાટિયા પાસે પહોંચતા તેમની સામે આવી રહેલી એસટી બસના ચાલકે બાઇકને અડફેટે લઈ અને ગોજારો અકસ્માત સર્જ્યો હતો, જે અકસ્માતમાં બાઇક ચાલક રવિનું ગંભીર ઈજા થવાના કારણે ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. આ અકસ્માતના બનાવ અંગે મૃતકના ભાઈ કિશોરભાઈ વિરમભાઈ જોડે લાલપુર પોલીસ મથકમાં એસટી બસના ચાલક સામે ફરિયાદ નોંધાવી છે.
આગળ ડાંગરભાઈ. ગાડી નંબર પ્લેટ અહીંયા રાખી પ્રવીણભાઈ.